દર્શક મિત્રો નમસ્કાર, BHATI TV આપનું સ્વાગત છે. મિત્રો, સોરઠનો સિંહ, સિંહ કહેતા ગુજરાત, ગુજરાતનું પ્રતીક એવો સિંહ, આપણા એશિયાનો સિંહ. આજે તમને કહું કે વિશ્વની અંદરમાં જો નામ હોય તો સિંહનું નામ છે, ગુજરાતનું પ્રતીક હોય તો સિંહ છે. મિત્રો, આજે વિશ્વ સિંહ દિવસ છે મિત્રો, તો આપણે સિંહને બચાવવો જોઈએ, કારણ કે સિંહ એ આપણા જે આખા રાજા છે, જેને રાજા કહેવાય, જે સૃષ્ટિનો રાજા છે, વનનો રાજા છે, એ રાજાને જો આપણે નહીં બચાવીએ તો આવતા દિવસોની અંદરમાં આપણે સિંહને કેવી રીતે બોલી કરી શકીશું? એટલે સિંહની દિવસે તે દિવસે વસ્તી વધતી જાય, તેમજ આપણે પ્લાસ્ટિકને આપણે ઓછું કરવાનું છે, તેમજ પર્યાવરણની જાગૃતિ માટે આપણે વૃક્ષો વધુ વાવવાના છે. તો જ આપણને જો વૃક્ષો વધુ વાવશું તો જ આપણને લીલોતરી મળવાની છે અને ઓક્સિજન મળશે, તો જ આપણું જીવન સારું થશે. એટલે આપણે ઓક્સિજન માટે થઈ વૃક્ષો વાવો, પ્લાસ્ટિકને આપણે જાકારો આપો અને સિંહ બચાવો, એવો આજ BHATI TV આજ મેસેજ આપે છે.
બે લાઈન, તમે નહીં, તમે ત્રણેય આગળ આવી જાઓ. તમે આ લાઈન છે એ એમને ઊભી રહે. તમે બે ચાર બે લાઈન આગળ આવો, આગળ આવો, આગળ વધો, આગળ વધો, આગળ વધો, આગળ વધો. એ પકડીને બે ની જ લાઈન ખાલી.
બધે હા એમ એને કઈ રાખજો કે એને કઈ રાખો કે થોડીક વાર બધાને ઊભા રાખજો. આમ ઊંચા રાખો તો તમારો મોઢું આવે એમ સિંહ ભાઈ. બસ હા,
વૃક્ષ એ જ, વૃક્ષ એ જ, વૃક્ષ એ જ, વૃક્ષ એ જ.
અહીંયા જો, અહીંયા જો, બધા મારી સામે જોવાનું, બધાએ મારી સામે જોવાનું, બધાએ બધાએ મારી સામે જોવાનું. એ પેલી આવતો રહ્યો નથી એટલે નામ તારું?
મારું નામ યથાર્થ પ્રકાશભાઈ દરોડિયા છે. આજે છે હું આજ તમને સિંહ વિશે સિંહ ગુજરાત ગુજરાતમાં સૌરાષ્ટ્ર વિસ્તારમાં અને ગીરના જંગલોમાં સિંહ જોવા મળે છે અને આખા એશિયામાં તે એક જ જગ્યાએ જોવા મળે છે, જે તે ગુજરાતના લોકો માટે ખૂબ જ ગૌરવની વાત છે.
રેડી. હાલો, સોરી સોરી સોરી, એટલે બે બે હવે હા, નેક્સ્ટ થોડીક વાર ટૂંકમાં. હાલો હાલો, રેડી. બીજે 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 હા, ચાલુ બીજે ફરીથી ફરીથી.
દેવાનું. પ્લાસ્ટિક. મારું નામ છે ધીણોજા જયદીપ. હું આજ તમને પ્લાસ્ટિક વિશે કહીશ કે પ્લાસ્ટિક આખા ભારતમાં ઘણું વધારે છે.
હમ
પ્લાસ્ટિક કે કે જે આપણે આપણા ગમે ત્યાં કચરાની જેમ ગમે ત્યાં આડે છૂટે ફેંકી દઈએ છીએ. પ્લાસ્ટિક આપણે છે ને બોટલમાં ભરીને એને છે ને આપણે ઓલો ગમે ત્યાં ફેંકવું નહીં અને તેને બોટલમાં ભરીને તેને છે ને ગાર્ડન કે બગીચે કે ઘરે ગમે ત્યાં શોપીસ માટે આપણે રાખી શકીએ અને પ્લાસ્ટિકને આપણે ગમે ત્યાં ફેંકવું નહીં. પ્લાસ્ટિક આખા ભારતમાં સૌથી વધુ જોવા મળે છે અને પ્લાસ્ટિકને આપણે જ્યાં સુધી બચાવશું તો પક્ષીઓ બચશે. અને પ્લાસ્ટિક પ્લાસ્ટિકનો ઉપયોગ સૌથી ઓછો કરવો અને જ્યારે બજારમાં કે ગામમાં જાય છે ત્યારે આપણે શાકભાજી લેવા પ્લાસ્ટિકની થેલી કે તેનો ઉપયોગ કરવો નહીં. ઘરની કાપડની અથવા કોટનની થેલી ઉપયોગ કરવી અને પ્લાસ્ટિકને આપણે નષ્ટ કરવું જોઈએ.
પણ સિંહ બધા પહેરી રાખે એટલું જ રાખ, બધાને કીજે.
એ બધા પહેરી લ્યો, મોરા પહેરી લ્યો.
હમ ધીમે ધીમે થોડાક આગળ જઈને પછી ઉભો રાખજો. સિંહ પહેરી લેવાના.
ધીમે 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 ધીમે. ધીમે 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 ધીમે. હા, ધીમે ધીમે. યાર, પેલે પેલે.
પર્યાવરણ બચાવો.
પર્યાવરણ બચાવો.
કરી દો પેલે કરી દો. હા.
નમસ્કાર, જય પર્યાવરણ.
હમ હા.
દસ ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ. દસ ઓગસ્ટને ધ્યાનમાં રાખી વાંકાનેરની કે કે શાહ સ્કૂલના તમામ વિદ્યાર્થીઓ આજે સિંહની જાગૃતિ વિશે, સિંહને બચાવવા વિશે અને લોકો સિંહથી વધારેમાં વધારે માહિતગાર થાય તેના માટે સાથે સાથે વૃક્ષો વધારે વવાય, પ્લાસ્ટિક ઓછું થાય અને પાણી બચાવે એના માટેની આજે આ.
હમ હા
હું M N Kachot, R F O Rampara Sanctuary Range, Wankaner. આજે દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસની ઉજવણી માટે કે કે શાહમાંથી વિવિધ રેલી તેમજ નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ સ્ટાફ સાથે આજે વાંકાનેર વિસ્તારમાં રેલીનું આયોજન કરવામાં આવેલ છે.
હા, તમે રેડી છે રેલીનું આયોજન?
રેલીમાં સિંહ બાબતે જાગૃતિ અભિયાન તથા પ્લાસ્ટિક હટાવો અને સ્વચ્છતા માટેનું આયોજન કરી અને રેલી સંદેશો આપવા માટે રેલી કાઢવામાં આવેલ છે.
હા. હમ.
નમસ્કાર. આજે વિદ્યાભારતી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી કે કે શાહ માધ્યમિક વિદ્યાલય દ્વારા વિદ્યાર્થીઓને સાથે રાખીને, આપણને બધાને ખબર છે કે દસ દસમી તારીખે દસ ઓગસ્ટે વિશ્વ સિંહ દિવસ તરીકે, જેને કે કે સિંહ બચાવોની જે ઝુંબેશ છે એ જે સરકાર દ્વારા ચાલી છે, એ ઝુંબેશ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વાંકાનેર અને કે કે શાહ માધ્યમિક વિદ્યાલય દ્વારા માત્ર સિંહ બચાવો નહીં પણ પ્લાસ્ટિકનો ઓછામાં ઓછો ઉપયોગ થાય, સાથે સાથે પર્યાવરણનું જો કોઈ મુખ્ય એક જબરદસ્ત જો હોય તો એ ગીધ બચાવો. આજે આપણને ખબર છે કે ગીધની પ્રજાતિ છે એ સંપૂર્ણ નષ્ટ થતી જાય છે. એને બચાવવા માટે પણ જે આ પર્યાવરણ દ્વારા અને આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જે પ્રયત્ન ચાલી રહ્યો છે એ ખરેખર સરાહનીય છે. સાથે સાથે વૃક્ષ, આજે આપણે જોઈએ છે કે છેલ્લા દસ વર્ષ જે જે સરકાર દ્વારા પ્રયાસ થયો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા પ્રયાસ થયો, એને કારણે સમગ્ર વન્ય વિભાગ છે એની અંદર ખૂબ મોટા પ્રમાણમાં વૃક્ષોનું વાવેતર થયું છે. અને ભાટી એન દ્વારા આ પ્રકારે કાર્યક્રમો વાંકાનેર શહેર અને બાકીના ગુજરાતની અંદર દેખાડીને પર્યાવરણમાં ખૂબ મોટો મદદરૂપ થાય છે, એવા ભાટીભાઈને પણ આ તકે અમારી શાળા વતી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વતી આભાર માનું છું. સાથે સાથે અમારી જે આ પ્રકારની જે ઝુંબેશ છે એમાં અમારા છયા સાહેબ કે જે આ પર્યાવરણની વાત હોય, સિંહ બચાવવાની વાત હોય, ગીધ બચાવવાની વાત હોય, પ્લાસ્ટિક નષ્ટ કરવાની વાત હોય, તેની અંદર પોતે અગ્રેસર રહી અને આ કામમાં જોડાતા હોય છે. સાથે સાથે વાંકાનેરની પ્રજાને એક સંદેશો પણ આપે છે કે પર્યાવરણ બચાવો અને લોકોના જીવ બચાવો. આજે પર્યાવરણ દ્વારા જે આપણને ઓક્સિજન મળી રહી છે, એનું પાછળનું જો કારણ તો આવા લીલા વૃક્ષ ઝાડ ઝાડપાનને કારણે મળી રહી છે. એમાં જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જે કામ કરી રહ્યું છે, અમારા કે કે માધ્યમિક વિદ્યાલય દ્વારા પણ આ પ્રકારના કાર્યક્રમ ચાલે છે. તો આ તકે હું વાંકાનેરને સંદેશો આપું છું કે આવનારા દિવસોમાં ખૂબ મોટા પ્રમાણમાં વૃક્ષો વાવે, પ્લાસ્ટિકનો ઓછામાં ઓછો ઉપયોગ કરે અને પર્યાવરણ પર્યાવરણમાં મદદરૂપ થાય એવી આશા સાથે અસ્તુ. ભારત માતા કી જય.